આપણને ઘણી વખત એમ થાય કે ઇંગ્લિશ નથી આવડતું, એટલે આપણને એમ થાય ને ઘણી વખત બધા બહુ ઇંગ્લિશમાં બોલતા હોય આપણી સામે, તો આપણે એકદમ ઇમ્પ્રેશનમાં આવી જઈએ કે આ તો આપણા કરતાં બહુ જ હોશિયાર છે. પણ એવું કંઈ હોતું, એટલે ગભરાવાની જરૂર, કારણ કે અમે બધે ફોરેન જઈ આવ્યા છીએ, મને ઇંગ્લિશ એટલું બધું પણ ક્યાંય કોઈ તકલીફ પડતી હોતી. અને ઘણા બધા દેશ એવા છે કે જે એમની ભાષામાં જ બોલે છે. આપણને અકળામણ આવી જાય ઘણી વખતે કે ભાઈ આપણે પ્રયત્ન તરત જ કરીએ છીએ. આપણે ગુજરાતીઓનો પ્રોબ્લેમ ક્યાં છે કે આપણે સામેવાળાની ભાષામાં બોલવાનો તરત જ જવાબ આપવામાં પ્રયત્ન કરીએ છીએ. એટલે આપણને એમ થાય કે ભાઈ આ ક્યાંક લોચો પડી જાય તો, પણ એવું કશું થાય એવું છે. આપણે ગુજરાતી ભાષાનો આપણને ગૌરવ હોવું જ જોઈએ. અને ગુજરાતી આવડતી હશે તો ક્યાંય ગુજરાતી ક્યાંય પાછો પડ્યો નથી ને પડવાનોય નથી.